શું મિત્રો, તમને ખબર છે કે આગામી થોડા જ વર્ષોમાં દ્વારકા, સોમનાથ, વેરાવળ, કચ્છ આવા બધા જે મોટા મોટા શહેરો છે તે પાણીમાં ડૂબી જવાના છે? મિત્રો, આ કોઈ કલ્પના નથી, હું તમને હકીકત જણાવી રહ્યો છું. અત્યારે આખી દુનિયા ઉપર જો ક્લાઇમેટ ચેન્જનું જે ખતરો મંડરાઈ રહ્યો છે, એમાં મિત્રો આપણું ગુજરાત છે તે રેડ ઝોનમાં છે. ગુજરાતના જે મોટા મોટા શહેરો છે દરિયાકાંઠાના, જેમ કે દ્વારકા, સોમનાથ, વેરાવળ, કચ્છ અને આ ઉપરાંત દરિયાકાંઠાના જે ગામડાઓ અને શહેરો છે તે આવનારા થોડા જ વર્ષોમાં પાણીમાં ડૂબી જવાના છે. હવે મિત્રો, આ ક્લાઇમેટ ચેન્જ શું છે, આખી દુનિયામાં એની શું અસર થઈ રહી છે, આને નિવારવા માટેના શું શું ઉપાય છે, તે તમામ વિગતો આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં એક નાની એવી રિક્વેસ્ટ છે કે જો આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયો હવે શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો ક્લાઇમેટ ચેન્જ શું છે? તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ગ્લોબલ વોર્મિંગના કારણે પૃથ્વીનું તાપમાન વધી રહ્યું છે. તમને ખ્યાલ જ હશે કે થોડા વર્ષો પહેલાં ગુજરાતમાં જ્યારે 41થી 42 જેટલું તાપમાન થતું તોય આપણને કેટલું બધું લાગતું, પરંતુ એની જગ્યાએ મિત્રો અત્યારે ઉનાળામાં તમે જોશો તો તાપમાનનો પારો 48 ડિગ્રીને પણ વટી જાય છે. તો મિત્રો, આજે તાપમાન છે તે દિવસે ને દિવસે સતત વધી રહ્યું છે અને મિત્રો, આના લીધે જે બરફવાળા પ્રદેશો છે, જેમ કે એન્ટાર્કટિકા આખો ખંડ છે એ બરફનો બનેલો છે, ત્યાં મિત્રો તાપમાન વધવાને કારણે ત્યાંનો બરફ છે તે ઓગળી રહ્યો છે, જેના કારણે દરિયામાં પાણીનું સ્તર ઉપર આવી રહ્યું છે. અને મિત્રો, દુનિયામાં આની શું અસર થઈ રહી છે એ તમને જણાવું તો મિત્રો, જે દરિયામાં એટલે કે પાણીમાં જે વચ્ચે જે દેશો આવેલા છે, જેમ કે માલદીવ્સ છે, ટુવાલુ છે, આવા બધા જે દેશો છે તે મિત્રો આવનારા વર્ષોમાં આખા દેશ ડૂબી જવાના છે. જી હા મિત્રો, અત્યારે જે ટુવાલુ નામનો જે દેશ છે ત્યાંની સરકારે તો ઓફિશિયલી જાહેર કરી દીધું છે કે ત્યાંના તમામ લોકોને બીજા અન્ય કોઈ સ્થળે શિફ્ટ થઈ જવાનું છે. કેમ કે મિત્રો, જે ટુવાલુ દેશ છે તે થોડા જ વર્ષોમાં પાણીમાં આખે આખો ડૂબી જવાનો છે. અને મિત્રો, ત્યાં લગભગ આશરે 12,000 જેટલી વસ્તી છે. આ ત્યાંના લોકો છે એના ત્યાં મકાન છે, જમીન છે અને પ્રોપર્ટી છે, આ બધું મિત્રો તેમને ભૂલી જવાનું છે અને તેમને અન્ય દેશોમાં શિફ્ટ થઈ જવાનું ત્યાંની સરકારે ફરજિયાત કર્યું છે. કેમ કે મિત્રો, થોડા જ દિવસોમાં આજે સોરી થોડા જ વર્ષોમાં આ જે દેશ છે તે આખે આખો પાણીમાં ડૂબી જવાનો છે. આ ઉપરાંત મિત્રો, અન્ય દેશ છે જેમ કે માલદીવ છે, એવા દેશો પણ આ ખતરો ટૂંકા સમયમાં જોવા મળશે. મિત્રો, આપણું દ્વારકા છે એ પણ પ્રાચીન ઇતિહાસ ધરાવતું શહેર છે, એ પણ મિત્રો આ પ્રોબ્લેમથી અત્યારે પીડાઈ રહ્યું છે. ત્યાર પછી સોમનાથની વાત કરીએ તો વિશ્વ પ્રસિદ્ધ મંદિર સોમનાથમાં આવેલું છે. ત્યાં પણ મિત્રો દરિયાના મોજાના જે દબાણો છે તે વધતા જાય છે.
અને મિત્રો, એક રિપોર્ટ બતાવે છે કે જે કચ્છના દરિયાકાંઠાના જે શહેરો છે તે આવનારા થોડા જ વર્ષોમાં પાણીમાં ગરકાવ થઈ જવાના છે. હવે મિત્રો, આની લોકોના જીવન ઉપર શું અસર પડી રહી છે? તો મિત્રો, જે દરિયાકાંઠાના જે લોકો છે, જે ખાસ કરીને માછીમાર, જે મત્સ્ય ઉદ્યોગમાં જોડાયેલા છે, તો એ પોતાનું ઘર અને રોજગારી ગુમાવી શકે છે. ઘણા બધા લોકોનું સ્થળાંતર પણ થઈ શકે છે. હવે મિત્રો, સૌથી મોટો પ્રશ્ન એ થાય કે આટલો મોટો ખતરો જો આપણી ઉપર મંડાઈ રહ્યો છે તો શું આનું કોઈ સોલ્યુશન નથી? તો મિત્રો, સોલ્યુશન છે. આપણે બધા લોકો અને સરકાર, આપણે બધા સાથે મળીને જો એક્શન લઈએ તો આ ખતરાને આપણે ટાળી શકીએ છીએ. તો મિત્રો, એના માટે આપણે શું કરવું? તો મિત્રો, આપણે તો સૌપ્રથમ તો રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ વધારવો, જેમ કે સોલાર છે, ત્યાર પછી વિન્ડ એનર્જી એટલે કે જે પવનચક્કી છે, આ બધી ઉર્જાનો ઉપયોગ આપણે વધારવો જોઈએ. ત્યાર પછી આપણે કોઈ બીજી જગ્યાએ જઈએ, જેમ કે કોઈ શહેરમાં જઈએ કે કોઈ બહારગામ જઈએ, તો આપણે પોતાના પ્રાઇવેટ વાહનો ઉપયોગ કરવાને બદલે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરવો જોઈએ. જેમ કે બસ છે, મેટ્રો છે, આવી બધી જે પબ્લિક ટ્રાન્સપોર્ટની સેવાઓ છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને ત્યાર પછી આપણે કંઈ નજીકમાં જવાનું હોય 2થી 3 કિલોમીટરની રેન્જમાં, તો આપણે સાયકલનો ઉપયોગ વધારવો જોઈએ. ત્યાર પછી દરિયાકાંઠામાં મેંગ્રુવના વૃક્ષો વાવવા જોઈએ. અને આપણે જ્યાં રહેતા હોય ત્યાં આપણે જે વાડી વિસ્તાર હોય, જ્યાં પણ બની શકે ત્યાં આપણે વધુને વધુ વૃક્ષો વાવવા જોઈએ. ત્યાર પછી પ્લાસ્ટિક ઓછું વાપરવું જોઈએ, એલઈડી બલ્બ વાપરવા જોઈએ. અને અત્યારે આપણે જે મોડર્ન લાઈફસ્ટાઈલ જીવવાનું જે અત્યારે આદત પડી ગઈ છે એને ઘટાડવી જોઈએ અને એસીનો ઉપયોગ એકદમ ઘટાડવો જોઈએ. ત્યાર પછી સરકારને પણ આપણે વિનંતી કરીએ કે અત્યારે જે મોટી મોટી કંપનીઓ છે, મોટી ઇન્ડસ્ટ્રી છે, તે મિત્રો અત્યારે મન ફાવે તેમ પ્રદૂષણ ફેલાવી રહી છે. તો આપણે સરકારને પણ વિનંતી કરીએ કે કોઈ એવા કડક કાયદા લાવો જેથી કરીને આવી જે મોટી ઇન્ડસ્ટ્રી છે તેના પ્રદૂષણ ઉપર થોડોક અંકુશ આવી શકે. તો મિત્રો, આજે ક્લાઇમેટ ચેન્જની આ જે પ્રોબ્લેમ છે તે આવતીકાલની નથી, પરંતુ અત્યારે આજની રિયાલિટી છે. જો આપણે અત્યારે યોગ્ય પગલાં નહીં લઈએ તો આપણી આવનારી પેઢીને આ ખતરાનો સામનો કરવો પડી શકે છે. અને મિત્રો, આપણે આવનારી પેઢીને એ સમયે જો કંઈક કરવું હશે તો પણ તેઓ નહીં કરી શકે. કેમ કે મિત્રો, જ્યારે પાણી વહી ગયા પછી પાળ બાંધીએ એ તો એકદમ નકામું છે. એટલે જો મિત્રો આપણે અત્યારે કોઈ યોગ્ય પગલાં નહીં લઈએ તો આપણી આવનારી પેઢીને આનો સામનો કરવો પડશે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.